રાતે પછી સાવરિયા શેઠથી અમે નીકળ્યા હતા અને ઉદયપુર એવડો ટ્રાફિક હતો અને રસ્તામાં વાર લાગી ગઈ થોડીક, એટલે પછી નાઇટ સ્ટે કરી લીધો હતો અહીંયા અવની હોટલમાં. અને હવે જો ગાડી સાફ કરીને અને નીકળીએ છીએ. હવે અહીંથી પ્લાન છે પોલો ફોરેસ્ટનો, પોલો ફોરેસ્ટમાં જવું છે. એટલે હમણાં થોડીક વાર પછી નાસ્તો પાણી કરીને ફ્રેશ થઈને પછી તમને બધું બતાવી. સવાર સવારમાં આલુ પરોઠા મગાવી લીધા છે. અત્યારે તો દેખાતો નહોતો, પણ દિવસના ઉઠીને આ હોટલની સામેનો વ્યૂ એક નંબર હતો. બધાય ડુંગર બુંગર એક નંબર દેખાય. અહીંયા પાછળ બહુ મસ્ત ડુંગર દેખાય છે આ હોટલની પાછળ. પણ અત્યારે હવે નીકળી ગયા એટલે પછી ક્યારેક બતાવશી તમને આ હોટલમાં રોકાઈ તો. હાલો તો ફાઇનલી પોલો ફોરેસ્ટ હવે ચાલુ થઈ ગયું છે. અહીંથી કેવો વ્યૂ જોવા મળે છે બતાવી તમને. જો આ બધાને ફાકી ખાવાની ક્યારની ઈચ્છા થતી હતી, એટલે આ બધા કે આપણે એને ગુજરાતની બોર્ડરની અંદર જઈને પછી જ ફાકી ખાવીએ. જો આ બોર્ડર હે, આ આ તમને આ પતરા દેખાય ને એનાથી ઓલી બાજુ રાજસ્થાન, આ બાજુ ગુજરાત. જેવા ગુજરાતમાં પગ મૂક્યા સીધા કે હાલો ભાઈ ફાકી મળે ફાકી, જાવ પેકિંગ મળ્યું. બીજેપીના રાજમાં અહીંયા વિકાસ થાય છે અને એને લીધે અહીંયા અત્યારે બધું ખનન એક નંબર થાય છે. બધી ફરતી બાજુ જંગલ બંગલ કાપીને અને વિકાસ થઈ છે. ડબલ પટ્ટી રોડ છે અને ફોર લેન બનાવે છે. હિંમતનગરમાં વિજયનગર પાસે બહુ જોરદાર હે વ્યૂ એક આવ્યો હતો. આ લેક છે, એની ફરતી પર ડુંગર. એટલે કીધું અહીંયા ફોટોશૂટ થોડું કરી લઈ. આ એરિયામાં એક વસ્તુ માર્ક કરી કે આ લોકો રહ્યા ને એ આવી રીતે ડુંગર એરિયામાં જ રહે અને એક એક બબે ત્રણ ત્રણ ઘર જ હોય, આખે આખું ગામ ન હોય. અને આ એરિયાના લોકો મોટે ભાગે કાં તો મજૂરી કરતા હોય, અને જો મજૂરી ન કરતા હોય ને તો એનો છોકરો આર્મીમાં હોય. અને ફિટનેસ લેવલમાં આ લોકો બહુ હાઈ છે, કારણ કે જંગલ વિસ્તારે નથી પ્રદૂષણ કે કાંઈ, અને ડુંગર જ છે નકરા, એટલે આ લોકો આમ ફિટ વધારે છે. ઝૂમ માઉન્ટ ને ઝૂમ ઓટોમેટિક. ઓ ભાઈ ભાઈ, અહીંથી ક્યાં જરૂર હતી એલા, અહીંથી તારો ઓલો વીડિયો ઉતારી. આ વિજયનગર તાલુકાના ખેરવાડા એક ગામ હે, ત્યાં ધરતી માતાનું મંદિર હે અહીંયા.
દેવળે બાજી દેવળે બાજી દેવળે બાજી.
શું? શ્રી દેવળિયા બાવજી ધરતી માતાનું મંદિર. દેવળિયા બાવજી એટલે ધરતી માતા અહીંના મૂળ નિવાસી છે.
નિવાસી.
અને અહીંયા આ જંગલ, નદી, બહુ મસ્ત ફરવાલાયક સ્થળ છે. અને અમે પ્લાન બનાવીએ આ નદીમાં નાહવાનો, કારણ કે ચોખ્ખી એટલી નદી છે ને, પાણી ફૂલ ક્લીન છે.
હમ હમ. આપણે.
અમે હવે પ્લાન કરી જંગલની અંદર જવાનો.
જંગલની અંદર અડધો કે એક કિલોમીટર જેટલું અમે હાલી ગયા છીએ અને અહીં વ્યૂ ને નદીના વેણ ભેગા ભેગા જ હાલ્યા આવ્યા હતા. શું વ્યૂ છે ને શું અહીંયા જંગલમાં ચકલા ને બધું બોલે, કંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે અહીંયા. આ નદીની અંદર માછલીયું એવા ચટકા ભરે ઝીણા ઝીણા. આપણે સ્પામાં જેમ સ્પેશિયલ થેરાપી લઈને એવા એ થેરાપી અહીંયા નેચરલ થેરાપી મળે છે. આ નદીમાં અત્યારે નાઈ હી અમે, અનએક્સપેક્ટેડ નદી તો મળી ગઈ હતી, કીધું હવે નાઈ બતાવી. અને વાહામાં માછલીયું સ્પેશિયલ થેરાપી દઈએ, કંઈ ઘટે નહીં એવી ઝીણા ઝીણા ચટકા આવીને ભરી જાય છે. અંદર આવવાની એન્ટ્રી હતી પોલો ફોરેસ્ટની અંદર, પોલીસવાળા કોઈને આવવા નહોતા દેતા કારણ કે અંદર ટ્રાફિક જ એવડો દિવાળીને થઈ જાય. પણ અમને આ બંકાભાઈ મળ્યા ભાઈ, શ્રીમંતભાઈ, એ કે હાલો પોલીસવાળા ના શું પાડે, આપણે લઈ લઈએ અંદર. એટલે પછી અત્યારે જો પોલો ફોરેસ્ટની અંદર ગાડી આવવા દીધી છે, જે અહીંના લોકલ રહ્યા ને, જેને જીજે ઝીરો નાઇન પાસિંગ વાળી ગાડી રહી, એને એકને જ આવવા દઈએ, બાકી કોઈને નથી આવવા દેતા.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला, क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो।
આ પોલો ફોરેસ્ટનો જે ગેટ રહ્યો એના પછી બીજો ચેક ડેમ આવે. આ જે બીજો ચેક ડેમ હે, માણસો નહીં ને આખે આખો. અને અહીંથી પછી ટ્રેકિંગ ચાલુ થઈ છે. આ ટ્રેકિંગમાં રસ્તામાં એક લેક આવે છે, પણ એ નદી તો આખી સુકાઈ ગઈ છે, બિચારી સુકાઈ ગઈ ને ડુંગર માથે જ નદી છે. વરસાદ આવે ત્યારે આમ ડુંગરનું પાણી ભેગું થઈને નદીએ પડે. હવે આમાં જવાનું ક્યાં? આમથી રસ્તો હે? ક્યાં હે પગદંડી? તો લે અવાજ તો આમથી આવે છે. તારા પહેલા આવી એમ?
ચલો મેરે સાથ ચલો.
કેટલા વાર આવ્યો હતો અહીં?
આવું તારે એટલે એ આવા બાપ જંગલમાં નથી નીકળવાનું ભાઈ, મને એવું લાગે ભાઈ. હવે પાર્થ ખટાણા લઈ જતા એટલે પૂરું થઈ ગયું. વાહ હિતા વાહ. આ પોલો ફોરેસ્ટના ટ્રેકિંગમાં તો ખોવાઈ જાય એવું છે. જોજે ભાઈ, ઓ ઓ ભાઈ.
इन वादियों में टकरा चुके हैं हमसे मुसाफिर यूं तो कई, दिल ना लगाया हमने किसी से, किस्से सुने हैं यूं तो कई।
પોલો ફોરેસ્ટનું ટ્રેકિંગ એટલે કાંઈ ઘટે નહીં. થોડુંક અઘરું છે ચડવામાં, પણ ગિરનારની પરિક્રમા જેટલું તો અઘરું નથી, એના કરતાં તો હેલું છે. પણ એક નંબર ઉપર આવીને વ્યૂ આવે છે. જો તમને કદાચ ધુમ્મસ દેખાતું હોય છે અહીંયા, પણ વ્યૂ એટલે કાંઈ ઘટતું નથી. અમે ખુદ લગભગ બહુ ઊંચે ઊંચી હાઈટ ઉપર, આ તમે જોઈ લ્યો, બહુ ઊંચી હાઈટ ઉપર, અમારા કરતાં ઊંચી હાઈટ આ છે. અને ટ્રેકિંગ અહીં લગી થાય છે, પણ અમારે અત્યારે અમારે ટાઈમ નથી અને સનસેટ જ મેઇન જોવા આવ્યા હતા, તો સનસેટ થવાની તૈયારી છે. જોઈ લ્યો આ વ્યૂ. અહીંયા ટાવર બનાવ્યો હોય સનસેટ પોઈન્ટ માટે, જોઈ લ્યો. તમને કદાચ આમાં ધુમ્મસ જ દેખાતું હોય છે, પણ વ્યૂ બહુ એટલે બહુ મસ્ત છે અહીંથી. સ્ક્રિપ્ટ ભૂલાઈ ગયેલા, ફરીથી બોલ. તમને સામે એક જંગલ બતાવું, એ જંગલ જોઈને એકદમ તમને જુરાસિક વર્લ્ડ મૂવીમાં જે જંગલ આવે ને, સેમ ટુ સેમ એના જેવી યાદ આવી જાય. જોઈ લ્યો, આ ટાવર ઉપરથી કંઈક વ્યૂ આવો દેખાય છે.
બે જણા અહીંથી જાઓ, બે જણા અહીંથી જાઓ.
ના
આવ્વાની જ રે. કાંતારા જાય ગોલા ઉપર
હા, કોક કાંતારાનો ભૂવો લાગે. એ એ જોજે જોજે જુવાન.
બૂટ પહેરીને જ વયો જજો. હું ક્યાં સામને એનો પાડો હું. વાહ તો જોયેલા.
આ પોલો ફોરેસ્ટમાં જૈન મંદિરે અમે આવ્યા હતા, ત્યાં અમને કોકનો આ ફોન મળ્યો છે. એટલે લોકોય ખુલ્લો જ છે. એટલે હમણાં ક્યાંક ટાવરમાં જઈને ત્યારે આ ભાઈને કોલ કરીએ અને ભાઈને ફોન પાછો દઈ દઈએ. હવે જો આ જગ્યાએ બધા એને પાર્કિંગમાં રખાવતા હતા, પણ અમે ડાયરેક્ટ પોલો ફોરેસ્ટમાં જ વહી ગયા અંદર. એના ફોનમાં જેટલા ફોન આવ્યા ને એ બધા સ્વિચ ઓફ બતાવે છે.
બરોબર.
એટલે જો તમારાથી અમે ટ્રાય કરી, જો તમારાથી ફોન લાગતો હોય ને તો એને કહેજો અમે કે પાર્કિંગની આગળ ઊભા છીએ એમ.
કોઈ ચિંતા નહીં, હા, હું કહી દઉં હો.
હા, વાંધો નહીં. જેનો ફોન હતો એને આપી દીધો હે. અમે પછી વ્લોગ તો એને ન ઉતારે, કોઈના ફેસ રિવીલ ન કરે. અમે જેટલા સોશિયલ મીડિયા ઉપર આવી ઘણા ઘણા એ તો ફોન આપી દીધો, એ બધે એટલા હરખાણા કે વાત પૂછોમાં. અને પોલો ફોરેસ્ટની અંદર નેટ નહોતું આવતું, એટલે અત્યારે જો અમે પાર્કિંગની બહાર ઊભા કે બહાર જઈને પોલીસને ફોન નથી દેવો, કે કારણ કે કીધું પેલા જો એમણે રૂબરૂ અહીંયા મળી જતા હોય ને દેવાઈ જતા હોય ને તો એમણામ જ દઈ દે. એટલે એમણે ફોન એને એ લોકોને આપી દીધો હોય. એ લોકો આમ અંદરથી બહુ જોરદાર ખુશ થયા.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे।